લલિતભાઈ પરમાર.
લલિતભાઈ, તમે આજે જે ચાવીને સિક્કા ટીડીઓને આપ્યા, શું કારણ?
એ મારા ટૂંકમાં પગાર રોકાણો એના હિસાબે.
કેટલા સમયનો પગાર રોકાણો?
હું 25 તારીખે હાજર થયો હતો. 25 તારીખથી આજે 20મો દિવસ છે. મારું એરિયસને પગાર બાકી છે. બસ મારી આ જ ડિમાન્ડ છે, બીજું કાંઈ નથી.
શું આજે શું સોંપ્યું ડીટીઓને?
ચાવીને શીખો ગ્રામ પંચાયતનો પગારના હિસાબે.
કારણ શું? કારણ શું? તો અત્યારે ગ્રામ્ય લોકોને કેવી તકલીફ પડશે તમે નહીં હો તો?
હવે સાહેબ છે ને,
શું તમારી માંગ છે?
મારી ડિમાન્ડ એ જ છે કે ભાઈ પગારનું આ પૂરું થઈ જાય, બીજું કાંઈ નહીં.
આપનું નામ?
રજની કુમાર, તાલુકા વિકાસ અધિકારી DHORAJI.
સાહેબ, જે ભોળાના અંદરમાં જે છે અત્યારે આ ચાવીને તમને સિક્કા સોંપી દીધા, અત્યારે શું કારણ શું છે કર્મચારી?
તલાટી કમ મંત્રીનો પ્રશ્ન છે, અત્યારે અરજીને આવેદન આપી ગયા છે, એ ધ્યાને લઈ અને કાર્યવાહી કરશું.
એવું કહી રહ્યા છે કે 10 મહિનાનો પગાર નથી થયો, શું કહેશો?
એ બાબતે જોવડાવીને એમનું જે કંઈ જૂનું એરિયસ કે બાકી છે એ તપાસ કરાવી અને કાર્યવાહી પૂરી કરશું.
અત્યારે ગ્રામજનો અત્યારે પરેશાન થઈ રહ્યા છે, શું કહેશો? અત્યારે જે કોઈ હોય નહીં તલાટી મંત્રી તો કેવી હેરાનગતિ થાય ગ્રામ્યોને?
અત્યારે જ ઇસ્યુ ધ્યાને આવ્યો છે 10 મિનિટ પહેલાં જ, એમને કાર્યવાહી કરીને ચાર્જની સોંપણી કરવામાં આવશે.
ગ્રામ્ય પંથકમાં એવો આક્ષેપ છે કે અહીંયા આવતા જ નથી કોઈ તલાટી મંત્રી, શું કહેશો?
ના, એવી કોઈ ફરિયાદ હોય તો મારું ધ્યાન દોરશો. તમામ કર્મચારીઓ હાજર રહે છે.
પટ્ટાવાળા બી એમ કે અમારો પગાર નથી થતો.
ના, પગાર કર્મચારીના સમયસર જ કરવામાં આવે છે.
શું તમે શું આગળ શું પગલાં લેશો ભાઈના?
એ કાર્યવાહી કરીને તપાસ કરવામાં આવશે કર્મચારી.
હાલ અત્યારે કોઈ નથી તો એના માટે શું વ્યવસ્થિત કરશો?
તાત્કાલિક અન્ય ગામના તલાટીઓને ચાર્જ સોંપવામાં.